નર્મદાના એકતાનગર સ્થિત BSC નર્સિંગ તથા GNM નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓના ખેલ મહોત્સવનું સમાપન થયું. કાર્યક્રમમાં અલગ અલગ વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓએ રમતમાં ભાગ લીધો. નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સ્વામિનારાયણ નર્સિંગ BSc તથા GNM નર્સિંગ કોલેજ ખાતે 3 દિવસનો ખેલ મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આ મહોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો. જે કાર્યક્રમનું આજે સમાપન આયોજન કરાયું હતું, જેમાં સારા પ્રદર્શન કરનાર તમામ ખેલાડીઓને ટ્રોફી તેમજ મેડલ આપી સન્માનિત કરાયા હતા. ખેલ મહોત્સવ કાર્યક્રમમાં વિજેતા ટીમ તથા ઉપવિજેતા ટીમને ટ્રોફી તથા સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા.
स्वामीनारायण कॉलेज की तरफ से आज जो 3 दिन के इवेंट्स थे हमारे स्पोर्ट डे पर 2023 और 24 के, उसमें हमने 100 metre race, 200 metre race, relay race, ऐसे बहुत सारे गेम रखे थे, जिससे बच्चों को भी बहुत सारा सपोर्ट मिला गेम्स में, उन्हें ट्रॉफी दी गई जो जो विनर्स थे उन्हें।
આજે શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજના અંદર 3 દિવસનો સ્પોર્ટ ઇવેન્ટ જે હતો તે આજે પતવામાં આવ્યો છે. સ્વામિનારાયણ નર્સિંગ કોલેજના અંદરથી દરેક ટીચિંગ ફેકલ્ટીઝ, અમારા પ્રિન્સિપલ, વાઇસ પ્રિન્સિપલ સરે અમને બહુ સારું પ્રોત્સાહન આપ્યું. 3 દિવસ અમે સ્પોર્ટ્સ ઇવેન્ટ્સના અંદર ભાગ લીધો, અલગ અલગ પ્રકારના સ્પોર્ટ્સ રમ્યા, દરેક પ્રકારની મોટિવેશન આપવામાં આવી. દરેક પ્રકારના સ્પોર્ટ્સ પત્યા પછી એમને સ્પોર્ટના અંદર જેણે જે ફર્સ્ટ આવ્યો, સેકન્ડ આવ્યો, થર્ડ આવ્યો તે પ્રમાણે ટ્રોફી વિતરણ કરવામાં આવ્યું, લોકોને સર્ટિફિકેશન આપવામાં આવ્યા અને આમ અમારું 3 દિવસનું સ્પોર્ટ ઇવેન્ટ સ્વામિનારાયણ ગુરુકુલ નર્સિંગ કોલેજના અંદર પત્યું છે.
શ્રી સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસ, જિલ્લો નર્મદામાં આવેલી શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ ખાતે તારીખ 26, 27, 28 ડિસેમ્બર 2024 દરમિયાન એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનું આયોજન રાખવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિદ્યાર્થીઓને એક અઠવાડિયા અગાઉ પરેડની તાલીમ આપવામાં આવી હતી અને વિવિધ સ્પોર્ટ્સમાં કેવી રીતે ભાગ લેવો તેના રૂલ્સ રેગ્યુલેશન અંગે શીખવવામાં આવ્યું હતું. આ એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની શરૂઆત પહેલા દિવસે પરેડ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ અમારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસના આદરણીય એવા ટ્રસ્ટી શ્રી ધર્મનંદન સ્વામીજી અને ડાયરેક્ટર શ્રી કુલદીપસિંહ ગોહિલનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ સ્વાગત કર્યા બાદ એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે પણ અમારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસના આદરણીય એવા ટ્રસ્ટી શ્રી ધર્મનંદન સ્વામીજી અને અમારા કેમ્પસના ડાયરેક્ટર શ્રી કુલદીપસિંહ ગોહિલ તેમજ વાઇસ પ્રિન્સિપાલ શ્રી ઘનશ્યામ સૈનના હાથે આ એન્યુઅલ સ્પોર્ટ્સ ડેનું ઉદ્ઘાટન ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું અને આમાં અમારા તમામ ટીચિંગ ફેકલ્ટીઝ અને નોન ટીચિંગ સ્ટાફ પણ હાજર રહ્યા હતા. આ એન્યુઅલ સ્પોર્ટ્સ ડે અંતર્ગત ત્રણેય દિવસ દરમિયાન 100 metre race, 200 metre race, sack race તેમજ સેકન્ડ અને થર્ડ ડેમાં ક્રિકેટ, ખોખો, વોલીબોલ તેમજ lemon and spoon, musical chair વગેરે જેવી વિવિધ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ચેસ, ખોખો, કેરમ, વોલીબોલ વગેરે જેવી વિવિધ સ્પોર્ટ્સનું આયોજન ગર્લ્સ અને બોય્સ એમ બેઉ માટે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું હતું.